Chhota Udepur જિલ્લાના બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજકોટ રાજપૂતનું ગઈકાલે મોડી સાંજે છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બોડેલીમાં વર્ષ બે હજાર સોળથી નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવી સરકારની તિજોરીનો ચૂનો લગાવ્યો હતો. આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂત તેમજ અન્ય આઠ આરોપીઓ છેલ્લા સાત મહિનાથી છોટાઉદેપુર જેલમાં છે. જેમાંથી ગઈકાલે સંદીપ રાજપૂતનું મોત થતાં પરિવારે અનેક સવાલ ઉઠાવ્યા છે. જ્યાં સુધી યોગ્ય તપાસ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે.
બસ અમારે એવી છે કે નિષ્પક્ષ લોકોની જાંચ થવી જોઈએ અને આમાં જે કોઈની સંડોવણી હોય અને અમને કાયદાકીય ન્યાય મળે, બસ એવી આશા રાખીએ છીએ. અને આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે અમારી સાથે ન્યાય થવો જોઈએ.
બોડી તમે સ્વીકારશો?
એ લોકો આવીને અમને જ્યાં સુધી જવાબ નહીં આપે ત્યાં સુધી નહીં સ્વીકારીએ.
દિવસ દરમિયાન વોકિંગ કરે, એનું જે બોડી લેંગ્વેજ ને બધું આમ તંદુરસ્ત જ હતું. પણ આપણે છેલ્લા ઘણા સમયથી આ ભારત દેશમાં જોઈ રહ્યા છે કે અકસ્માતે આ હાર્ટ એટેક આવતા હોય છે. તો મારું માનવું એવું છે કે આનું અવસાનનું કારણ હાર્ટ એટેક જ હોય અને બાકી વિશેષ તો એના પીએમ રિપોર્ટ અર્થે લઈ ગયા છે અને જે કાંઈ માહિતી મળશે એ આપ સર્વેને જાણ કરવામાં આવશે.